હા, ભાઈ પોચ કાળિયા, વાહ વાહ. એ મારી જબરીન જોરાવેરવો સિકોતર આવો. આવો આવો. મારા કાળા બાપાની એ હાચી મૂડી મારી રર દૈતણાવો. મારા સાગર ભુવાની મોહન માયા. મારા કપિલ ભાઈ, મારા મુન્ના ભાઈના ઓરતાની રર મારી સાગરની ઓ સિકોતર આવો. એવો તારો મન છે, તું જાતો જાત આ ચેહર મળવા આઈ છે. આવી રેડિયોના આવા આલાપ તો રાહુલ અમુક સમયે થાય, એ સમય લાવનારી અરર મારી દૈતણ સિકોતર આવો.
બોલજે બોલજે મારા ગરીબના ગવાળા, ઓ મારી ડિહાવળ રહેનારી મારી સાગર ભુવાની સિકોતર બોલો ના.
જય પ્રભુ, જય સભાના મહેમાનો, મારી કળકુવાસી દીકરીઓ સભાના મહેમાનો, ગોમે ગોમોના મહેમાનો, મહેશ શિવ ભુવા સભાના મહેમાનો, નારાયણ ભાવેશ તારો ભાઈ હું ગોજીયરના મઢની માતા એ શું ભયું, મારો સિકોતરનો ભગવાન હારું કહેશો ભાઈ. કપિલ સભાના મહેમાનો, બળવંતભાઈ સભાના મહેમાનો, ગોમે ગોમોના મહેમાનો, મારો સિકોતરનો ભગવાન હારું કહેશો ભાઈ. શિવાભાઈ, જેનો ભાવ છે, જેનો વિશ્વાસ છે, એનું દેવ શું છે ભાના મહેમાનો. સુખું ભાઈ ભુવાજી સભાના મહેમાનો, અઢારે નાતને મજા કુશું ભાઈ.
પછી કપિલભાઈ સભાના મહેમાનો, રંજીતભાઈ, મારો સિકોતરનો ભગવાન કહેતો હોય છે ભુવાજી સભાના મહેમાનો, ગોમે ગોમોના મહેમાનો, અમારી બુન ચેહર કસમ હું ગોજીના મઢની માતા ધૂણતી છું. શિવાભાઈ મારો સિકોતરનો ભગવાન બોલતો છે, હું ગોજીના કાકરેશની માતા ધૂણવા આવી છું ભાઈ. લઈ સભાના મહેમાનો, ઢોલી સભાના મહેમાનો, આ ચેહર હોનાની થઈ ગઈ ભયું સભાના મહેમાનો.
ભાઈ
આવું મારો સિકોતરનો ભગવાન કે હ. ઠાકોર આનો હાચવજો, લેતા આવડે તેના અંદર હીરા મોતી છો સભાના મહેમાનો. આજ હોનાની કરીને શિવા ભુવા બેહારી છો, આવું મારો ભગવાન કે હ. તમારું તો તમારું, પણ વાટ્યું જાહું જાહે ને એનું અરજી કરશે ને એનું ટોપું ના કરાવું તો મારું નામ ભગતની માતા ના કહેવાય. સભાના મહેમાનો, સભાના મહેમાનો, ભગવાન લાજ રાખશે.
મડી મડી મડી
મુકેશ ઢોલી જેડી નાખના કાળાની માતા
વગર ઢોલી માતા હા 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 હા, આઈ ભાઈ આઈ ભાઈ આઈ આઈ ભાઈ આઈ. હા મુકેશ હા.
એ સભાના મહેમાનો, ગોમે ગોમોના મહેમાનો, અઢારે નાતનો મજા કુશું ભાઈ. દેરું હોનાનું છે ભાઈ. સભાના મહેમાનો, અરવિંદ બુવા સભાના મહેમાનો, સભામાં કોઈનું નામ આવડે ના આવડે ભયું, અઢારે નાતનો મજા કુશું સભાના મહેમાનો. ભાવે મારો સિક્કોતરનો ભગવાન એવું કે હ ભયું, આ ચેહર એવું કે, મારી બુન સધી એવું કે હ, મારો ભાઈ ગોગો એવું કે હ, ભાવેશ મહેશ એની કાળકાણ મળતી છું, મારી બુન જોગણી મળતી છું. એટલે ભાઈ આ દેરું બેસી ગયું કપિલ.
ભાઈ
સભાના મહેમાનો, જે જે ઓરતા પડ્યા છો આ દિવ્ય મૂકજો સભાના મહેમાનો, અને ભેગી રહીને પાર ના પડાવું તો મારું નામ સિકોતર ના કહેવાય.
બાપા.
શું કહો ભાઈ, જેટલું ખોવાઈ ગયું છે અને સભાના મહેમાનો, સભાને ખબર નહીં કપિલ, અઢારે નાતને ખબર નહીં લ્યા. પણ ભાઈ સભાના મહેમાનો, અડધું લાઈ નાખ્યું છે ને અડધું બાચી પડ્યું છે, સભાંદર ધૂણતી હશું તો શું કહું? હોનાની વાત હતી તો અડધું બોલીને પાછું લાવી દીધેલું છે સભાના મહેમાનો. અને તારા ચેહરનો બોલ ના સાચવ્યો હશે સભાના મહેમાનો. ધણી કે કેટલા તોલા જતું ભાઈ સભાના મહેમાનો, પૂછો 10 તોલા કેટલું આવ્યું?
અડધો અડધ લાવી નાખ્યું છે ભાણા મહેમાનું, ચોરીનું હતું. આવું બોલી હતી હું ગોજીના મઢની માતા છું અને ધૂણતી છું, દુનિયાનો ચોર છે. ગોતડો બાથ ના ઘાલું તો મારું નામ કાળાની માતા ના કહેવાય.
મળી મળી.
સભાના મહેમાનો, નારાયણ, હું ગોજીના મઢની માતા ધૂણતી છું. અમારી બુન ચેહર કહન હું ગોજીના કાકરેશની માતા ધૂણતી છું. તો હજી તો કપિલ ઓછું જ છે. દાડો દાડો સિતારો ના લાવું તો મારું નામ કાળાની માતા ના કહેવાય છે. ભાણા મહેમાન, શું ભાઈ?
બાપા બાપા.
મળી મળી તો વગર મારી માતા.
વાહ વાહ વાહ. જય સભાના મહેમાનો. કપિલ આજ કરવું કાલ કરવું એનો સમય આવી ગયો, આજ બેસી ગયો. નકર વર્ષોથી વિચારતા હતા કે આ કરી દેવું છે, આ કરી દેવું છે. સભાના મહેમાનો, પણ મારો સિકોતરનો ભગવાન કે હમું જોગીની માતા ધૂણતી છું મહેશ. સભાના મહેમાનો, વિજયભાઈ, સભાના મહેમાનો, પેટ ભરીને આશી આલું છું વિજયભાઈ. સભાના મહેમાનો, મારો સિકોતરનો ભગવાન કે હમું જોગીની માતા કહું હું. લેબજીજી, સભાના મહેમાનો, ભાઈ રાહુલ, ગોમે ગોમોના મહેમાનો, મારો ભગવાન સારું કે છો. આજ મજા કહેવાની વાત છે શિવાભાઈ. ભાઈ પણ ધણીઓના ઓરતા પાર પાડ્યા છો. સભાના મહેમાનો, કપિલ સિકોતરના મઢો પહેલી વાર ચડ્યો તો ને એવું કીધું તો મારી કુંવાસીનો દીકરો જોવો છો. દીકરો સભાના મહેમાનો, દીકરી બે ભેગું હાલ નાખ્યું ને સભાના મહેમાનો. એનો ઓરતો હતો, મારા મઢે આવીને હાથ જોડીને ગયો હતો, કોઈ બાધા નથી, બંધુડી નથી. સભાના મહેમાનો, શિવાભાઈ ઓરતો કરી ગયો ને પાર ના પાડું તો મારું નામ ગોજી એના મઢની માતા ના સભાના મહેમાનો.
બાપા બાપા. બાપા.
પણ ભાઈઓ, વિશ્વ વગર કોઈ નહીં મારા પાસે. સભાના મહેમાનો, શિવા બુવાજી, વિશ્વાએ ઝઘડું સાવણી એનો વણ તાર્યા તો સારું થાય છે. મારો ભગવાન સારું કરશે. સભાના મહેમાનો, ભગવાન લાજ રાખશે. ગોમે ગોમોના મહેમાનો, ગવૈયું હું ગોજીયર ડિહાવળ કરનારી, હું કાળાની શિકોતર મજા કું છું. મારો ભગવાન લાજ રાખજે. દીકરીઓ હારું કહેવાય આઈ છું. જે જેની ભૂખ પડી હશે ચેહરના મઢે મૂકીને જાજો. શિવા ભુવા, મારો ભગવાન એવું કે છે, ચેહર ન મળતી છું ને દીકરીઓના ઓરતા પાર ના પાડું તો હું કાળાની.
આઈ હે આઈ
ઢોલી પાવળિયા.
જય સભાના મહેમાનો. આયના ઓરતા છે ને હોકલની શોખીન છું પાછી. સભાના મહેમાનો, નારાયણ ભુવા.
પોચ કાઢી આલો. એ માં એ કોયડાની રમતો રમો શીકોતર, કોયડાની રમતો રમજો. એ
ડીસા મોટો મારો શિકોતર, ડીહા મોટો મારો રે માં.
એ દુશ્મન ના ગોતેડે પોકે શીકોતર, દુશ્મન ના ગોતેડે પોકે.
હું તો ભલીના ભલું મારું ડીહા જેવું શેર શાલ્યા. હું ભલી ના ભલી મારી સાગર ભુવાની શિકોતર એવા મહેશભાઈ અમરિયા નો મોરા જાવો શિકોતર બોલો ના.
જય સભાના મહેમાનો, હું ગોજીયાના મడ్ડી માતા ધૂણતી છું ભાઈ. પાછળના છોકરું કોઈ હાચવતી રહીશ ભુવાનો. શું કહું શિવા ભુવા, નિમેટમાં ધૂણનારી છું ને મને ભોન છે.
હાચું.
મહેશ, સભાના મહેમાનો, હું કાળાની હડકાઈ છું લ્યા.
હાચું છો.
સભાના મહેમાનો, મારો ભગવાન કહેતો છો મહેશ, દુશ્મન તો જે હશે ભયા નો માલતી નહીં, ફોન નહીં હાલતી.
જેનો જેનો સભાના મહેમાનો હળી કરીએ છે મહેશ, સભાના મહેમાનો દિવાળી જાતા જાતા ટેટા વસોડે એમ દુશ્મનને ના વસડી તો મારું નામ કાળાની.
અલ્યા ભૂલથી એ કોઈ મારી હળી કરી જાય, ખોટી વાતે કોઈ મારું નોમ લઈ જાય, મારા કહેતા પહેલા માં તમારી પોકી રે જાય. એ પોકી રે જાય માતા પોકી રે જાય, ચોયનો ના મિલે ઘરમાં ઉજવ ચડી જાય. હવારમાં બોલે ને હોજે કોમ થઈ જાય, હવારમાં બોલે ને હોજે કોમ થઈ જાય, મારા કહેતા પહેલા માં તમારી પોકી રે જાય. વાહ.
જય સભાના મહેમાનો, દીકરીઓ પેટ ભરીને આશી આલું છું ભયો. જે સભામાં દીકરીઓ બેઠી જેની જે ભૂખ હશે, બાધા નહીં હાલતી, બંધોડી નહીં હાલતી. શિવા ભુવા આ દીવે મૂકીને જાજો, પાર ના પડાવું તો મારું નામ માતા ના કહેવાય. શું કહું બીજું મહેશભાઈ, જેનો જે કરવું એ કરો છે. ભાના મહેમાનો, મારી વેળા આવશે અને મારી પળ આવશે. શું કહું?
ભાઈ
સભાને ખબર છે ને શિવા ભુવાને ખબર છે, હું 12 મહિના નહીં ભણતા દુશ્મનના ઘરથી કાકડો વળીને વળું છું સભાના મહેમાનો. પણ હાથનો નહીં આ શિવાભાઈ, હકનું હોય તો પછી ભુવા હાળી કરીને આવે ને મારી પોક તો બાપા નહીં પોકતી હો. પણ સભાના મહેમાનો, ભુવાની હળી કરે ને ભુવાનું લુગડું ખેંચો તો સભાના મહેમાનો ભરબજારે લુગડો ના લઈ લઉં તો કાળાની માતા ના કહેવું. શું કહું મહેશ, પેટ ભરીને આશી આલું, ભાવેશ પેટ ભરીને આશી આલું છું. લો આ રમેલનો અવસર છે, મારો ભગવાન ચેહર એવું કે પેટ ભરીને ભુવો ધૂણો, મારો ભગવાન સારું કરશે ભાઈ.
બાપા હે.
લો મજા.